Happy birthday to you.
કળાય છે.
હા, જો અમારી વાડી કાસબો છે નહીં બા?
ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં જ છો? આજે ફરી તમારા બધાને સ્વાગત છે મારા એક નવા બ્લોગ વિડીયોની અંદર. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનબાઈમાં. આજે તો કોણ કીધી મહેમાન આવવાના છે, તે રાંધે છે જીગુભાઈની, મારા બાની આવવાના છે. અને થોડી તો જો કા થોડી ભજીયા બનાવે છે ને?
હા, હાલો બધા ભજીયા ખાવા.
એટલે હજી બનાવ્યા નથી. હા, કાચ ખૂટી જાય છે કા જીગુભાઈ?
પૂરા ન પાડ દેવી.
હા, જીગુભાઈ તો બે ત્રણ દી રોકાવાના છે કામ કરવા. હવે તો છે ને જીગુભાઈ ને થોડી બે કામ કરે, અમારે કઈ હલાતું નથી. અને મારી મમ્મી ઘરમાં શું કરે છે આપણે જોઈએ જરી. મમ્મી, તમે શું કરો છો? જો મારી મમ્મીને હલાય એવું જ નથી, પાટો છે એટલે. હા, હલાય એમ જ નથી. અને મને તો સોલાનું છે એટલે હું આમ લંગડી લંગડી હાલી આપું કાંઈ. પણ મારા રૂપા એમ, મારા રૂપાને એમ તો મારી મમ્મી નથી હલાય પાછળ. તો પછી જ પાછા મળશું, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહીશું.
ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે કે અમારા નવા બ્લોગ વિડીયોમાં. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનુ. એમ અત્યારે જો બપોરનો સમય થઈ ગયો છે ને બપોરે બ્લોગનું સ્ટાર્ટિંગ કરી વાળું છે ને આપણે જો વાડી આવી ગયા છે નહીં બા?
હા, આમ જો કાસબો.
હા.
કળાય છે.
હા.
જો.
જો અમારી વાડી કાસબો છે નહીં બા?
હા.
અને કપા જો ઘણો મોટો થઈ ગયો છે.
હા.
શીંગ ને કપા ને.
રોજ ઉતારે છે, આપણે ઉતારી જ લેવો.
હવે તો ગોપી એટલો બધો કઈ બ્લોગ ઉતારતી નથી.
જો નાખી દીધો કુંડે.
હા.
જો.
જો અહીંયા
દોડે જો.
હા, નાનો એવડો છે નહીં બા?
હા, અમાર મીતુભાઈ લાવ્યા.
મીતો લાવ્યો છે.
હા.
અને દાદાની ઓલી બાજુ શું કરે છે બા?
ઈ ઊભા છે, જો કાંઈક કરતા હશે.
હા, અને અમે જુઓ વાડીએ બપોરા દેવા આવ્યા છીએ, તો હવે ઘરે જઈને જ પાછા મળશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. અત્યારે તો જુઓ સાંજનો સમય થઈ ગયો છે ને અમે બધા જમવા બેસી ગયા છીએ નહીં પપ્પા? મીતુ ને મારા મમ્મીને. મમ્મી જમવા બેસી ગયા છે?
હા, નથી ખાવું.
મીતુ, આ શું છે જમવામાં? હા, જો બટેટાનું શાક છે. અને આ શેનું શાક છે મમ્મી? હા, ભીંડાનું શાક ને રોટલી ને મરચાં ને છાશ ને દૂધ ને એવું બધું છે નહીં મીતુ? જય માતાજી કહી દો. આજ આખો દી બ્લોકમાં જ નથી આવ્યો.
સવારમાં ભણવા ગયો, બપોરે.
ફોન જોતો હતો.
હા, બપોરે ફોન જોતો હતો.
ઓલા સાઈલે લે.
તો હવે હું પણ જમી લઉં, તો કન્ટિન્યુ બ્લોગમાં બધે બન્યા રહેજો. અત્યારે તો જો સાંજનો સમય થઈ ગયો છે ને તમને બધાને એમ થતું હશે કે આજ આપણે ક્યાં આવ્યા છીએ. આજે આપણા અજુભાઈનો બર્થડે છે. માંજુ આવી છે.
હા, લાઈક કરો.
લાઈક કરો.
લાઈક કરો.
માંજુ આવી છે ને આમ જોવો. વાહ ભાઈ વાહ, હજુ મસ્ત કેક લાવ્યા છે. જો હજુ હામું જોતો. આ બધા આ કર્યો, આ કર્યો.
આ ખાઈ ગઈ.
અને
કાઈ કરો જો. કાઈ કરો.
મમ્મી ને સંતા કાકી બર્થડે માં જો ઘણા બધા આવી ગયા છે. તો છે ને આમ
આ ધોલી કોક.
તો ત્યારે જ પાછા મળશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધે બન્યા રહેજો. Birthday to you. Happy birthday to. હજુ ઠાર તો ખરી. Day Ajubhai, happy birthday to you.
Happy birthday to you.
બસ હવે આરશી પણ.
લ્યો, હાલો કટલી.
પેલા તારા મમ્મીને ખવડાય હજુ.
હા, જા.
પેલા સંતા કઈ મૂકવાના હોય.
મમ્મીને ખબર, તારી મમ્મીને પેલા, તારી મમ્મીને હોય. જા. આમાં આમાં પેલા ખાવ.
હા, ખવડાવી લીધી, લ્યો હવે.
અલે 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 અલે
મંજુ જો કે છે કે આ મોટિયાને ખવડાવું.
અલે હજુ અલે.
હજુ જો પૈસા દેશે.
અલે.
હા, હજુ આ બાજુ આમ જુઓ બે. રેડી, ખવડાવી ગયો હવે. એ, બગાડો બગાડો બગાડો.
ઓલ બાજુ રખાય માથું, ઓલ બાજુ, ઓલ બાજુ.
હાલે માંજુ તું દે.
જા જા, તનું ખવડાવવા.
હાલે ભાઈ કાઈ.
ભાઈ કા તું તો આગી જા, તાર વારો વહી આવશે. અલે લે.
બારા નડિયા ન હોય તારે.
અલે અલે ઈ હળી પકડી.
તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
તને બે તનુ. તું એક સાઈડ રન, તારું હવે થઈ ગયું છે. આ લઈ કોણ?
આમાં હાથ આવે. લ્યો બગાડ.
હજુ એકલા એકલા નો ખવાય એવું.
લે આ પણ હાલ તું કૃષ્ણા જા.
હું જાઉં.
આ જા, હું લાવી.
અલે ઉતાર હાલ.
હાલ.
હવે મેં પૈસા દીધી જશે કર્યા.
કેક ખબર દે.
કેક ખવડાવી દો ખાલી, હાલે.
મંજુ આગી જા. બગાડ તો ખરા.
બગડેલો.
બહુ બગાડાય નહીં કેક છે.
આ ઘરે.
તારું જા. અલે આય આને.
હા હા ભાઈ.
અલે બેસા ઓય બેસા.
ભાઈ મને બ્લોગમાં
અત્યારે તો જો જમી કરીને પણ નવરા થઈ ગયા છે ને બર્થડે માંથી પણ વ્યવા છવી. અને હવે તો જો કે જો ગોપીના ઘરે હુવા જતા નથી, કારણ કે જો કે તમને બધાને ખબર જ હશે કે ગોપીની આવડા ઘરે હુવે છે. આ ઘરે કોને ખબર હોય હુવા આવતા હોય કે ન હુવા આવતા હોય. આપણે ઘરે જ હુવી છે અને થોડાક દિવસ પછી જ આપણે પાછા ના જઈશું. તો આજનો આ બ્લોગ વિડીયો તમને કેવો લાગ્યો? બર્થડેનો, બર્થડે તો કેવો કહેવાય બર્થડેનો, હા, બર્થડેનો કેવો વિડીયો લાગ્યો એ કોમેન્ટમાં જરીક કહી દેજો. તો આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો ને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો છેલ્લે જય માતાજી, જય જાનબાઈમાં. તો બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો અને બધાય બાય બાય.